મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only Youની અંદર. મિત્રો, હવામાં રહેલા ભેજને કારણે હજુ પણ આગામી 24થી લઈને 48 કલાક સુધી હજુ પણ ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર અને તેમજ કચ્છના કેટલાક ભાગો છે, અહીંયા તમે જોઈ શકો છો, બપોર પછીના ભાગોની અંદર મિત્રો વરસાદ ચાલુ રહેશે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ખાસ કરીને હવામાન વિભાગે ખાસ કરીને ચોમાસાને લઈને મોટી આગાહી આપી દીધી છે. તેમના જણાવ્યા પ્રમાણે હિન્દ મહાસાગરની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે, અહીં તમે જોઈ શકો છો, અને જેને લઈને ટૂંક સમયની અંદર જ આંદામાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું છે વિધિવત રીતે બેસી શકે છે. તેમજ મિત્રો, જો કેરળની વાત કરવામાં આવે તો કેરળની અંદર ટૂંક સમયની અંદર, એટલે કે દર વખતે 1 જૂનના રોજ કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ તેની પહેલાં એટલે કે 27 તારીખે સત્તાવાર રીતે કેરળની અંદર ચોમાસું બેસે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી હાલ મિત્રો કરી દેવામાં આવી છે. હજુ પણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે અરબી સમુદ્રની અંદર ખાસ કરીને મોટા ભાગના પ્રમાણની અંદર ભેજ આવવાને કારણે આ ભેજ છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યો છે. એટલે કે ધીમે ધીમે વરસાદની સિસ્ટમ હજુ પણ ચાલુ રહેશે. જો કે આજે રાત્રે અને આગામી 48 કલાક ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છીએ. તેમજ મિત્રો, ચોમાસાને લઈને, વાવાઝોડાને લઈને વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે કે આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો આપણે ગઈકાલે જ આગાહી આપી હતી એ પ્રમાણે કે ગઈકાલે જેવું જોર છે એવું જ જોર મિત્રો ફરી એક વખત રહેવાનું છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર, કચ્છના કેટલાક ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જે બોર્ડર એરિયા છે, આ બોર્ડર એરિયાના ભાગોની અંદર આપણે વરસાદની આગાહી કરી હતી. તો તે પ્રમાણે જ મિત્રો જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર હાલ ઘણા ખરા વિસ્તારોની અંદર, ઘણા જિલ્લાની અંદર વરસાદ ચાલુ છે. આ સિવાય કચ્છના પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદ ચાલુ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો આપણે આગાહી આપી હતી તે પ્રમાણે જોવા જઈએ તો આજે રાત્રિની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને વરસાદનું જોર હવે ધીમે ધીમે ઘટી ગયું છે. તેને લઈને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર આજે રાત્રે વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને જેને લઈને ક્યાંક ક્યાંક છાંટો છૂટી થવાની શક્યતા છે. આ સિવાય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. બાકી આજે રાત્રે કોઈ પણ વિસ્તારોની અંદર વરસાદને લઈને મિત્રો શક્યતા રહેલી નથી. વહેલી સવારે કોઈ શક્યતા નથી. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ફરી એવું જ પાછું, એટલે કે આજના દિવસ જેટલું જ જોર છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જોવા જોઈએ તો લગભગ તમામ જિલ્લાની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, આ બે જિલ્લા બાદ કરતા ભાવનગર, અમરેલી, રાજકોટ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, તો આ વિસ્તારો છે, દ્વારકા, જામનગર, મોરબીના ભાગો છે, તો આ વિસ્તારમાં વરસાદ રહેશે. આ સિવાય કચ્છના ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતા મિત્રો આવતીકાલે દેખાઈ રહી છે. આ સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં અને જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડર એરિયા છે, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. અને 12 તારીખનો મેપ જોઈ શકો છો તો 12 તારીખે ખૂબ જ ઓછું જોર જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દક્ષિણ છેડા ભાગમાં વરસાદ છે અને 13 તારીખે તમે જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ ઓછું વરસાદનું જોર છે, એટલે કે 13 તારીખથી આપણને રાહત મળશે. પરંતુ સાથે સાથે તમને જણાવી દેવી કે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગે આજે જ મિત્રો જાહેરાત કરી કે ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર 15 તારીખની આસપાસ ચોમાસું બેસી છે. કે હિન્દ મહાસાગરની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. તાપમાન મિત્રો નોર્મલ રહેશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો 20 તારીખની આસપાસ એક મિત્રો બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવાની શક્યતા જોવા મળી રહી હતી. જો આ સાયક્લોન બનશે તો ગુજરાતની અંદર વરસાદમાંથી રાહત મળશે. આપ સૌ જાણો છો, જ્યારે જ્યારે સાયક્લોન બનતું હોય છે ત્યારે તમામ ભેજ, તમામ પવનો છે એ આ બાજુ ખેંચાતા હોય છે સાયક્લોન તરફ. પરંતુ તમે જોઈ શકો છો કે સાયક્લોન બને તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે, મજબૂત બને એવી શક્યતા ઓછી દેખાઈ રહી છે, જેને લઈને ગુજરાત તરફ મિત્રો કેટલાક પવનો છે એ આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. તો 19થી લઈને 20 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક હવાનું હળવું દબાણ બને તેવી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ આ મજબૂત ખૂબ જ ભારે બને તેવી શક્યતા નથી. 20 તારીખની આસપાસ આ સાયક્લોન છે વિખાય અને આગળ મ્યાનમાર તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ મિત્રો હાલ હળવી છે, પરંતુ 22 અને 23 તારીખથી અહીં તમે જોઈ શકો છો, 23 તારીખ પછી આ પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો જોરદાર બનશે અને રાત્રિના સમયે પણ વરસાદ ચાલુ રહેશે, અહીં તમે જોઈ શકો છો. તો ખાસ કરીને હાલ જોવા જઈએ તો આવી પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. હજુ પણ 48 કલાક સૌરાષ્ટ્ર માટે વરસાદને લઈને આગાહી છે, પરંતુ આગામી સમયની અંદર જોતા પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુને કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને રાહત મળી શકે છે. આ સિવાય તમે ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલી છે એના છૂટાછવાયા સ્થળોએ મધ્યમ પરંતુ ભારે મેઘગર્જના સાથે હળવા વરસાદની આગાહી છે. સાથે સાથે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ ભારતીય ગુજરાત હવામાન વિભાગ દ્વારા મેપ છે અને 11 તારીખનો મેપ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા ઘટશે, પરંતુ છૂટાછવાયા સ્થળોએ એકદમ હળવો અથવા મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. અને 12 તારીખે તમે જોઈ શકો છો, 12 તારીખે એકદમ મિત્રો વરસાદ ઘટી જશે. માત્ર દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો 10 તારીખે ખાસ કરીને ખૂબ જ ઘણા ખરા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી અને 11 તારીખે તેની અંદર ઘટાડો થઈ અને મિત્રો ખાસ કરીને ખૂબ જ ઓછા. અને 12 તારીખનો મેપ જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતની અંદર બોર્ડર એરિયાના વિસ્તારોમાં 12 તારીખે વરસાદની આગાહી હતી. એમાં પણ તમે 13 તારીખે જોવા જાઓ તો અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરની અંદર અને દક્ષિણ ગુજરાતમાં જ માત્ર વરસાદને લઈને આગાહી. એટલે કે હવે મિત્રો ખાસ કરીને 24થી લઈને 48 કલાકની વરસાદને લઈને આગાહી છે. પછી દક્ષિણ ગુજરાતમાં જો કે વરસાદ ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે ખેતીના પાકો છે એને મિત્રો ખાસ કરીને લેવા માટે ટાઈમ છે જરૂરથી મળશે. 10 દિવસનો ટાઈમ મળશે. અને ગઈકાલનો આ વરસાદનો મેપ છે જે ગુજરાત હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવે છે, જેની અંદર મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને જૂનાગઢની અંદર સૌથી વધુ વરસાદ છે જોવા મળ્યો હતો, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરની અંદર. તો વરસાદની પડે પડની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.